મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિમાં ભોજન અને પ્રસાદનું વિશેષ મહત્વ રહેલું છે અને સૌરાષ્ટ્રની અંદર કહેવાય પણ છે કે કોક દિવસ તું ભૂલો પણ ભગવાન કાઠિયાવાડમાં તને સ્વર્ગ ભૂલાવું શામળા.
જય હો, જય હો વીરારામ બાપાની જય હો, જય હો દ્વારકાધીશની જય હો, પરબના પીરની જય હો, ગિરનારી મહારાજની જય હો.
અને આવકારો જે છે એ સૌરાષ્ટ્રનો ખૂબ જ મોટો હોય છે. ત્યારે તમે જોઈ શકો છો કે શિવરાત્રિના મેળાની અંદર જે છે ભોજન માટેથી અને હરિના સાદ માટેથી તમે જોઈ શકો છો હાથમાં કેસરી કલરનો ઝંડો લઈ અને એક શ્રદ્ધાળુ જે છે અત્યારે તમે જોઈ શકો છો કે તમામ લોકોને પોતાને ત્યાં અન્નક્ષેત્રમાં જમવા માટેનો જે છે અવાજ મારી રહ્યા છે.
પધારો પધારો વીરારામ બાપાની રાવટીએ પ્રસાદ લેવા પધારો. મારા વાલા ભાઈઓ તથા બહેનો, પ્રસાદ લેવા પધારો.
સીધી એની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ગોવિંદભાઈ છે.
રાયપર ધામ જય હો, રાયપર
ગોવિંદભાઈ, તમે અત્યારે હાથમાં ઝંડો લઈને શું હાથ પાડી રહ્યા છો અને કોને આમંત્રણ આપી રહ્યા છો?
આ હરિહરનું આમંત્રણ છે વીરા બાપાનું.
ધામની જય હો. વીરારામ બાપાની રાવટીએ પ્રસાદ લેવા પધારો.
શું કામ
બસ હરિહર ભગવાનનું જમણવાર.
અને કેટલા વર્ષોથી લાગે છે આ અન્નક્ષેત્ર અને કેટલા લોકોને જમાડતા હશો?
આ ચાર પાંચ વર્ષથી અમારા અમારા વીરા બાપાનું આશ્રમે ચાર પાંચ વર્ષથી જમાડે છે, સ્વતંત્ર કન્ટિન્યુઅસ.
જય હો, જય હો વીરારામ બાપાની જય હો, જય હો
હા
અને અવાજ મારી રહ્યા છો, લોકો પછી આવે છે, જમે છે?
દ્વારકાધીશની જય હો, પરબના પીરની જય હો, ગિરનારી મહારાજની જય હો.
હા, આવે પબ્લિક જઈને જમી જાય છે. આ તો ધર્મનો વાવટો છે, કોઈ બી અહીંયા જમે.
પધારો પધારો વીરારામ બાપાની રાવટીએ પ્રસાદ
તો તમે જોઈ શકો છો કે અવાજ જે મારી રહ્યા છે
અવાજ અવાજ નથી આવતો, રાડ્યો પાડી પાડીને.
લેવા પધારો. મારા વાલા ભાઈઓ તથા બહેનો, પ્રસાદ લેવા પધારો.
સ્વતંત્ર આજે આઠ દિવસથી જમણવાર ચાલુ છે અમારું. વીરારામ બાપાનો ટુકડો ટુકડો અહીંયા હરી ઢુકડો.
રાયપર ધામ જય હો, રાયપર ધામની જય હો.
તો ટુકડો ત્યાં હરી ઢુકડો. અને ભાઈ જે છે છેલ્લા આઠથી દસ દિવસથી અવાજ મારી રહ્યા છે અને અવાજના કારણે એમનો અવાજ જે છે બેસી ગયો છે.
વીરારામ બાપાની રાવટીએ પ્રસાદ લેવા પધારો.
છતાં પણ હરિનો સ્વાદ એટલે કે જમણવાર માટેનો સ્વાદ જે છે તમામ શ્રદ્ધાળુઓને અહીંયાથી અત્યારે હાથમાં કેસરી ઝંડો લઈ અને કહી રહ્યા છે.
જય હો, જય હો વીરારામ બાપાની જય હો, જય હો દ્વારકાધીશની જય હો, પરબના પીરની જય હો, ગિરનારી મહારાજની જય હો.
તો આ જ પ્રકારે આખા તળેટી અને આખા ભવનાથની અંદર અલગ અલગ જગ્યાઓ પર અનેક પ્રકારના અન્નક્ષેત્રો જે છે ચાલતા હોય છે અને છેલ્લા પાંચ દિવસ અને શિવરાત્રિમાં લાખો લોકો જે છે પ્રસાદ કે જમણવાર એ આરોગતા હોય છે.